શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળા મોણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ એ શાળા છે. એની અંદર આપ સૌ આજે ભોજન લઈ રહ્યા છે, એને ભાઈ શ્રી છગનભાઈ બતાવે છે બધા મિત્રોને. તો એ બધા ભોજન લઈ રહ્યા છે. એ અમારે અહીંયા નવી સ્કૂલનું જે બિલ્ડિંગ ચાલે છે બાંધકામ, એના કટકી લગાવવા માટેના, જેને ચાઇના મોજેક કહેવાય, એ માટેના કારીગરો આવેલા છે. આ બાજુ જે બેઠા છે એ કલરકામ માટે કારીગરો આવ્યા છે. તો આપણે ભાઈ શ્રી વિનોદભાઈને પૂછીએ કે વિનોદભાઈ, આપ અહીંયા ગુજરાતની અંદર કલરકામ માટે આવ્યા છો, તો આમ તમારું તમારું રાજ્ય કયું છે?
યુપી.
અચ્છા, ઉત્તર પ્રદેશથી આવો છો.
ઉત્તર પ્રદેશ, જિલ્લો ફતેપુરા.
એમાં કયો જિલ્લો છે તમારો? ફતેપુરા જિલ્લાથી આવે છે.
ફતેપુરા.
તો વિનોદભાઈને જ આપણે પૂછીએ કે વિનોદભાઈ, તમે ઘણા દિવસથી અહીંયા કામ કરો છો, તમે તમે અને તમારી સાથે બીજા ચાર મિત્રો, પાંચ જણા તમે કામ કરો છો.
હા સર.
તો તમારા કામથી, તમારા વ્યવહારથી, તમારા વર્તનથી, તમે જે દરરોજ આમથી તેમ જાઓ છો, આ તો દીકરીઓની શાળા છે, તો તમારા કામથી અમને તો બહુ સંતોષ છે, તમારા વ્યવહારથી પણ સંતોષ છે, પણ તમને અહીંનું વાતાવરણ, આ શાળાનું અને અમારો વ્યવહાર કેવો લાગ્યો એ કહેવાનું છે.
હા સર. મને બહુ ફર્સ્ટ નંબર લાગ્યો સાહેબ.
હા,
ફર્સ્ટ નંબર લાગ્યો એટલે જગ્યા કામ કરીને આવ્યા હે, તમારા સાત સવા સાત બજે છોકરી આવી જાય છે નિશાલે, સાડા પાંચ બજે અહીંથી જાય. બાકી બધે જગ્યા હું ગયા હે કામ કર્યા નિશાલમાં.
હા, આ બાજુથી લેજો, સામેથી. હા
હું બધે જગ્યા સાહેબ નિશાલમાં કામ કરીને આવ્યા હે.
હા,
દસ બજે બધા છોકરા આવે, પાંચ બજે પાંચ બજે રજા આપી દે.
હા,
પર હું પહેલી વખત ગુજરાતમાં પહેલા નિશાલ છે જે જોયું હું કે સાત નહીં વાગે, સાડે છ, પોણે સાત, સવા સાતે છોકરીઓ બધા આવી જાય છે.
બરાબર બરાબર. હા હા,
અહીં સાડા પાંચ બજે અહીંથી જાય બધા.
જાય છે. એ થોડુંક આ ક્લાસરૂમ નથી એટલે એના હિસાબે પાળી પદ્ધતિ છે, એટલે એ સવારની શિફ્ટ છે, આ પછીની શિફ્ટ છે, એટલે દીકરીઓ બહુ વહેલી આવે ને વહેલી જાય.
હા, સાડે પાંચ બજે રજા થાય. હા, પહેલી.
બરોબર. તો દીકરીઓ દ્વારા એને બધા સ્ટાફ દ્વારા એ સંતોષ છે ને તમને?
અરે સાહેબ, બહુ કીધું તો ગુજરાતમાં પહેલી વખત, મને વીસ વર્ષ થઈ ગયા ગુજરાતમાં.
હા,
આ હું ત્રણ વર્ષથી સરકારી કામ નિશાલનું કામ કરું છું.
બરાબર.
હું પહેલા નિશાલ જોયો આ ભાવનગર જિલ્લામાં.
હા, બરાબર.
હા, ભાવનગર જિલ્લામાં પહેલે નિશાલ જોયું કે ટાઈમે છોકરી આવી જાય છે, બધા આચાર્ય ટીચર બધા આવી જાય છે સાડા પાંચ બજે.
હા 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 હા,
આખા ભારતમાં હું કોઈ નથી તો હું યુપીમાં ભણ્યા છું, એ ટાઈમે ન હોય દસ બજે આવે, ચાર બજે અમારે યુપીમાં રજા થાય છે એની.
હા હા હા, ઠીક ઠીક, બરાબર બરાબર,
હા, દસ બજે નિશાળ ખુલે, ચાર બજે રજા થાય છે એની.
ઠીક ઠીક.
હા, એક
આજનું આ જે ભોજન છે એ કેવું લાગ્યું છે તમને?
એ સબ બહુ મસ્ત લાગે, સરસ બને.
સરસ બન્યું છે ને? સરસ સરસ. લ્યો, તો આપણે વિનોદભાઈનો પણ આભાર માનીએ છીએ. હવે આપણે એકાદ ભાઈને, ભાઈ વિપુલભાઈ માઇક આપજો, તમે ઘડીક બંધ કરી દેજો, અટકાવજો ખાલી. વાળા કારીગરો બેઠેલા છે. તમારું શું નામ છે ભાઈ?
જીતુ જીતુ.
જીતુભાઈ. જીતુભાઈ, તમારો આમ ગુજરાતમાંથી જ આવો છો, ગુજરાત બહારથી આવો છો?
હું રાજસ્થાનથી આવું.
રાજસ્થાનથી આવો છો. રાજસ્થાનમાં તમારો કયો જિલ્લો છે?
ઉદયપુર જિલ્લો.
ઉદયપુર જિલ્લો. અહીંયા ગુજરાતમાં કેટલા સમયથી કામ કરો છો?
અહીંયા દસ વર્ષ.
દસ વર્ષથી. અહીંયા રહેવાનું ક્યાં છે ગુજરાતમાં?
વલભીપુર રહેવાનું.
વલભીપુર રહેવાનું છે. તો અમે તમે અહીંયા ચાઇના મોઝેકનું કામ કરવા આવ્યા છો, કટકીનું. તમારું કામ પણ બહુ સારું છે. તમે લોકો પણ બહુ એ મૌન રહી, મૂંગા રહીને એ તમારું કામ બહુ સારું કરો છો. દીકરીઓની શાળા છે અને શાળા ચાલુ છે, એટલે તમને દીકરીઓ દ્વારા કોઈ આમ અડચણ પડે છે, કોઈ તકલીફ પડે છે?
હમ. ના ના. ના ના, કઈ તકલીફ નથી.
બરાબર. તમારા કામથી અમને સંતોષ છે. અમારા સ્ટાફનો સહકાર કેવો લાગ્યો તમને?
બહુ સારો લાગ્યો.
અચ્છા, આજનું આ આપને એક ભોજન કરાવીએ છીએ તો એ ભોજન કેવું લાગ્યું છે?
બહુ સરસ છે.
અચ્છા, આવી રીતે ઘણી જગ્યાએ તમે કામ કરવા જતા હશો તો ક્યાંય આવી રીતે ભોજન આપવામાં આવે છે?
ના, કઈ જગ્યા નથી. સરકારી કામમાં કઈ જગ્યા એવું નથી.
અચ્છા અચ્છા, ઠીક. તો અહીંયા તમને આમ આનંદ થાય છે ને?
અને થાય.
કોઈ તકલીફ તો પડતી નથી ને?
ના ના, કઈ તકલીફ નથી.
સરસ સરસ. તો આજે આપણે આ સૌ કારીગર મિત્રોને, જેમને બીજી જગ્યાએ એક મજૂર તરીકે જોવામાં આવે છે, જ્યારે અહીંયા અમે આપને સૌને એક પરિવારના સભ્ય તમે હો, એક કુટુંબના સભ્ય હો, એમ અમે તમને એ અહીંયા માનીએ છીએ. એવો તમને અનુભવ થયો હશે?
એવો થયો ને.
થયો છે ને? સરસ. તો હવે બધા શાંતિથી જમી લે, બરાબર? ચાલો, તમારા દ્વારા પણ મને આનંદ થયો. ચાલો, આવજો.